અમદાવાદ શહેરના જમાલપુર પગથિયા વિસ્તારમાં ડોર ટુ ડોર કચરો ઉપાડતી ગાડીના ડ્રાઈવરની બેદરકારીને કારણે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું, જ્યારે એક અન્ય વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો. આ ઉપરાંત 15થી 20 વાહનોને પણ નુકસાન પહોંચ્યું હતું, જેના કારણે સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો છે. મળતી માહિતી મુજબ, એએમસી દ્વારા નિયુક્ત કોન્ટ્રાક્ટરની ડોર ટુ ડોર કચરો ઉપાડવાની ગાડી પૂર ઝડપે અને બેદરકારીથી ચલાવવામાં આવી હતી. જમાલપુર પગથિયા નજીક આ ગાડીએ બે વ્યક્તિઓને અડફેટે લીધા, જેમાંથી એકનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું, જ્યારે બીજી વ્યક્તિને ગંભીર ઇજાઓ થતાં તેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવી. આ અકસ્માત દરમિયાન ગાડીએ આજુબાજુના 15થી 20 વાહનોને પણ ટક્કર મારી, જેના કારણે વાહનોને નોંધપાત્ર નુકસાન થયું. આ ઘટનાની જાણ થતાં જમાલપુર પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી. પોલીસે ડ્રાઈવર સામે બેદરકારીથી મૃત્યુ નિપજાવવા અને મોટર વ્હીકલ એક્ટની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધ્યો છે અને આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી રહી છે, જેથી અકસ્માતના ચોક્કસ કારણો અને ડ્રાઈવરની બેદરકારીની હદનો ખુલાસો થઈ શકે. સ્થાનિક નાગરિકોએ એએમસીને આવી ઘટનાઓ રોકવા માટે કડક પગલાં લેવાની માંગ કરી છે. સ્થાનિક લોકોએ આ ઘટના માટે એએમસીના કોન્ટ્રાક્ટરની બેદરકારીને જવાબદાર ઠેરવી છે. તેમનું કહેવું છે કે કચરાની ગાડીઓ ઘણીવાર ઝડપે ચલાવવામાં આવે છે અને ટ્રાફિક નિયમોનું પાલન કરવામાં નિષ્ફળ જાય છે. આ ઘટનાએ કોર્પોરેશનની કામગીરી અને કોન્ટ્રાક્ટરોની જવાબદારી પર સવાલો ઊભા કર્યા છે.
Bureau report, Khabar Gujarat Live.